છેલ્લી વાત જે ગીતામાં કૃષ્ણ કહે છે ને, એ એમ કહે છે કે હું તત્વમાં નથી, હું સત્વમાં છું. મને તારામાં શોધ, મને ક્યાંય બીજે શોધતો નહીં, કારણ કે હું બીજે ક્યાંય છું જ નહીં, હું તારી જ ભીતર છું. બધામાં ફરી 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 ફરીને શોધીને જો અંતે તારે ભીતર જ ઝાંકવાનું હોય તો પહેલાં ભીતર ઝાંક, કારણ કે અર્જુન, હું પુરુષોમાં અર્જુન છું, હું તારી જ ભીતર છું, હું તારા સ્વધર્મનો પાલક છું, હું તારો રક્ષક છું, હું તારો મિત્ર છું. અને જે મિત્ર હોય ને એના જેવો બીજો કોઈ ગુરુ નથી. એનું સૌથી મોટું કારણ એ છે કે એને તમારી નબળાઈઓની ઉત્તમ ખબર છે, એને બરાબર ખબર છે કે આ ક્યાં ભૂલ કરશે. માટે જે મિત્ર છે એના જેવો કોઈ ગુરુ નથી. આપણો પ્રોબ્લેમ એ છે કે આપણો મિત્ર આપણને સલાહ આપવા જાય ને તો આપણે કે ચૂપ રહે, તારું કામ કર. આવું કહી શક્યો હોત અર્જુન કે તારું કામ કરજા, પણ કહે છે કરીષ્ય વચનમ તવ, તમે કહેશો એ કરીશ. બસ, મારા મોહનો નાશ થયો છે, મને સ્મૃતિ પાછી મળી છે અને હવે હું યુદ્ધ કરવા તૈયાર છું. અહીં ગીતા પૂરી થાય છે. મનથી, સ્વભાવથી, આત્માથી, બુદ્ધિથી, અહંકારથી, શ્રદ્ધાથી જો સાચા અર્થમાં ધર્મનું પાલન કરવામાં આવે તો એ કર્મનું ફળ કદીએ ખરાબ હોઈ શકે જ નહીં. ઈશ્વરને તમારા તમામ કર્મનો સાક્ષી રાખો તો એ ખોટું કરવા દે જ નહીં, કેમ કે ફળ એણે ભોગવવું પડે તમારી જોડે જોડે. જો તું બધે જ મારો પાર્ટનર છે તો મારા ગુનામાંય મારો પાર્ટનર છે, ચલ કર ખોટું મારી જોડે, નહીં કરવા દે તમને.